હા, જબ્બર માળો બેઠી છો, મોટી ને મોટી માળો આવી જાવ વખત તો એરંડોમાં આપણે સારું છે. હે લાલ્યા,
બોલો મગનદા.
છે બાગ હેડ્યો તું
શું બાપા ઘેર
સોમાબાન ઘેર?
તાણ ખબર નહીં તમને કોઈ?
ચમ અત્યારે? હા નહીં લે.
અલે આમ તો તમે તો ગામમાં પત્રકારો એટલા આમ ફરતા હોય છો, બધાની વાતો લાવતા હોય છો,
અલે હું થયું એ તો કે મને તો મને ખબર પડે.
એટલે ખબર જ નહીં તમને.
ના
આખું બધું આખું બહાર પડો પેલો કરો છો, ખબર છે ને?
એટલે મને નહીં ખબર યાર, તું મને કહેતો ખરો યાર.
આજે હવે સ્ટોરી મેલી છે તે આખા બહાર પડો ખબર પડી જઈ છે.
હું છે પણ?
આમ પેલા ડાયલોગ ના મારતા એર્યા કે બહાર પડો તેર તડકરો, એ આખું ગોમ જોવાની જોઈએ બધું.
હા, ઓહો ઓહો, એવું છે?
તાન
પણ સ હું એ તો કે મને વાત.
તમે અમો અમો એરંડોમાં જિંદગી કાઢશો.
અરે આપણે તો શેતી છે, પણ તું મને વાત તો કે યાર, મને પછી ઊંઘ નહીં આવે રાતે.
એ એર્યા ઘેરું લાયા, ઠાર લાયા ઠાર.
હા, ઓહો, સોમલો ઠાલ લાયો અને એ સાનો લાયો લે?
તાન તો તાન એ કોઈ હવારે અને ઇન્સ્ટામાં સ્ટોરી મેકી છે પાછી.
હું વાત છે,
તાન ઓમ કરીને ઉભા રહ્યા છે, ઓમ કરી
ફોટો પાડીને મોકલી દીધો છે.
તો તાન પેલો આપણો ગુલાબ આવે ને, ગુલાબ લાલ કલરનું, એનો તો આટલો જાડો તો હાલ લાયેલા છું પાછા.
ઓહો ઓહો, હું વાત કરે છે.
તો તાન
હા, સોમલો કમાણો તો તો
અને હું તો પેડા ખાવા હેડ્યો છું, તમને નહીં કીધું ને?
ના. અને લે પણ આમ તો એના પણ બાઇકનો વેત નતો અને થાર શોથી લાયો?
એ તો હું માતાજીની દયા રહેશે. પેલું ગીત નહીં કે સાયકલના વેચતા તો ગાડીઓ લાવી, આ તો યાર થાળ લાયા છું પાછા.
એવું છે? વાત સાચી, થાર લાયો એટલે તું ઈકન જાય છે તો હું આવું
ઓવા એ તો પછી હું હાલ જઈને આવું, પછી તમે આવો પાછળથી.
લેતો જા ઘેર, આપણે બે હંગાત જઈએ યાર.
લે હેડો તાણી એમાં તો. અને પેડોનું તો કોઈ નક્કી જ નહીં હોય.
એવું લેહેડ પેડા તો ખાઈએ હે.
તાને કેટલા લાયા છે એટલે આમ ગાડી એટલા લાયા છું લગભગ બે આ બાવીસ ત્રેવીસ લાખ રૂપિયાની, તો પેડા કેટલા લાયા છે, હેડો ખાવા.
લેહેડો હેડો આવું હેડ, મારે પેડા તો ખાવા પડશે કે. હા લાલ્યા, સોમભાઈ તો સુખનો સૂરજ ઉગી ગયો.
હા હા રે, આ તો ઠાર લાયા એટલા
તાન ઈવન તો પેલો ગીત નતું, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, એ તો પૂરું થઈ ગયું.
શું હોવ જ ને, પૂરું થઈ ગયું જ ને.
અને આપણે શી કઈ શાના લાવશી લે?
આપા તો હું નક્કી પેલા જન્મમાં લઈએ તાનું અમુ.
ના ના
અને તમે તો પેલા એરંડમ એરંડમ પડી રહ્યો, એના એ મરી જ જાશો તમે તો.
ના ના, એરા એરંડા વેચીને જ મારે તો આ વખત થાર લાવી જ દેવી પડશે લોન કરીને.
એમ કરો કે કિડનીઓ બે વેચી મારો કે એટલે એના બે બે ત્રણ ચાર લાખ એરિયા થઈ ગયા, અને ખરું થાય છે બે ત્રણ લાખ રૂપિયાનું.
તો એમ નહીં, મારી બે કિડનીઓ વેચી મારું તો ભાઈ મારે થાર ચલાવવાની નથી નહીં.
હા હા,
તો એક કામ કર, એક કિડની તારી આલ દે ને એક મારી લઈ લઉં, આપણે બેનો ભાગ.
ના મારે તો હાલ નહીં લાવવી સબ. ભાગ ભાગ આપણે ભાગમાં ના રખાય, લાવવાની તો પોતાની લાવવાની. પેલા લાયા ને
એરા કિડની તો વેચીને નહીં લાયા કે?
કીટની નહીં લાયા, એ તો લગભગ બહુ મોટું કરી નાખ્યું છે કે પૈસા આયા છે હાથમાં.
એ આવો સમલો પૈસા નતા ને શીખર લાવ્યો છો. હવે પહેલાં તો ઠાઠના પેડા તો ખાઈએ હે ને આપણે.
વાત આવી, આ તો માતાજીની દયા જ ઉપર થઈ જાય, શું કેવું?
યોના ઉપર જ દયા થઈ આપણા ઉપર શાને તો માતાજીને કે અમે છીએ યાર, અમારો હોમું જુઓ.
તાના ઓવા ઈયોનો અમુ જોયું માતાજી અને આપણો અમુ નહીં.
તાન આપણે રોજ યાર સેવાબત્તી નહીં કરતા.
તા એ ઠાલા આપણે શિફ્ટ તો લાવત કે ના લાવત?
શિફ્ટ તો શિફ્ટ, પણ પેલી અલ્ટો આઠસો લાવત ને તોય આપણને તો મન રાજી થોત કે અલ્ટો લાયા.
વાત સાચી છે તારી.
અને આપણે તો અલ્ટો ના કોઈ રહ્યા નહીં.
તાના
આપણે તો હેરતા પેલા યાર જે આપણે તો હેર યાર આપણે એ જઈએ હેડ.
લાયા લાયા હો, જબરું લાયા.
જોરદાર લાયા હું તાન.
બાર પોળો આખો જોણી ગયો.
એ જો નાઠા છો વેલા વેલા.
અલ્યા છગનભાઈ,
હા,
શું કરો તમે તો?
હું તો લેબડો પાડું છું, કોઈની જોનમાં તો જખું છો.
સગનભાઈને ખબર નહીં કહું કઈ વાતની?
આ છોકરા કોઈની જોનમાં નાઠા જખું છો વેલા વેલા, ગાય ગાય હેડ્યા તો તાણ.
ના ના, એ કશી વાતની ખબર જ નહીં તમને.
ના, મને તો કોઈ ખબર, હું તો અમે તમ આવતો રહ્યો તો.
આ હેતામાં હેતામાં તમે તો જિંદગી કાઢી તમારી.
શેમ એવું શું થયું?
આજ તો ગજબ થઈ ગયો.
ઓહો, શું થયું છે મગનભાઈ એવું તો?
તાણ
એ તો જબ્બર થયું છે યાર. કેજે લે કેજે તું.
પેલા આપા સોમોબા થાર લાયા.
હા, એ રે ચોથી થાર લાવતા એ રે.
તાણ
અમે એ તો ગાલું એ લાવે એવું નહીં. આમ કાલ સુધી મારા પણ બાઈક લેવા આવ્યો, સાયકલ લેવા આવ્યો, શોથી થાર લાવ્યો? હ, હા,
એ વાત સાચી છે, પણ આજ કોક માતાજીની દયા થઈ જાય છે અણુ ઉપર.
એવું?
તાણ આટલો જાડા તો પેલો ગુલાબનો હાર આવે ને લોબો,
ઓહ
ઓહો, હું વાત કર, એ મને તો કોઈ કીધું નહીં, તને ખબર નહીં મને તો હારું,
એ રહ્યો લાયા છું અને ગાડી ઉપર તો બંધેલો હતો. એટલે તો કીધું તમે તો આ હેતરમાં જિંદગી કાઢી તમારી.
લે હેડો તો આપણે, તમે હેડો આપણે જઈએ કન પેડા બેડા ખાઈએ.
પણ હારું કીધું નહીં ને યાર.
તે મને શું કીધું છે તાન?
એવું છે? એટલે હળો તાન પેડા તો ખાતા આઈએ, જો ના પાડવાનો, હળો લાયો થો લાયો.
હા પેડા તો ખાઈએ હેડો તાન.
હા
એક લાલ્યા ઉતાવળ હેડ કે પેડા પતિ ના જોય.
મમા
અલ્યા ભણા આય આય આય.
મજા
હો ભણા મજામ છે બાગ હેડો છે
ઘેર રવા આવ્યો મમા.
ઘેર આવ્યો તે એક કામ કર, તું ઘેર જા, અમે આવીએ.
હા, તમે ચોકન છો હતે?
અમે પેલા સોમભા થાર લાયા છે તો પેડા ખાવા જઈએ છીએ.
હા, એ હેડું હું એ તને એકલો ઘેરું કરે.
એવું લે હેડ તાન તું હેડ. હાર હેડ હેડ ઈ કન આપણે પેડા ખાઈને જઈએ હેડ ઘેર.
પેડા ને લેડો પેડા ખા,
હેડ હેડ હેડ. હો ભણા
પેડા ખાવાના.
હવે પેડા ના લગભગ પેલા કેસર તો પેડા લાયા છે રે.
પેડા ખાવાના છે ભણા? એટલે હા
હું તો મહેમાનો મન તો વધારે પેડા આલજી છું મબા.
હાલ જ કે
દેખાતી જ નહીં છોકરા છે.
આ તો ચોક છગનભાઈ ચોક ઊભી કરીએ છે, જોવા ના ખસકામ
ફોન ઉઠાડો જ ખરા પેલા તો કે મુહૂર્ત કર.
ના, પેલા જોઈ લઈએ આપણે, અડવાય નહીં દે આર્યા તો.
ના ના ઉઠાડો જ ખરા તો કે મુહૂર્ત કરો.
લે ભાઈ,
વાહ, ઉભા તો
હા,
અરે ઉઠો કે લે ઉઠો.
કર,
અલે છોથી આયા બધા, ઊંઘ બગાડી મારી.
મજામાં છો કે?
અરે
ઓય હું લેવા આયા છો?
પેડા ખાવા આયા,
હા,
પેડા પેડા
પેડા ખાવા.
એના પેડા
પેલી ઠાર નહીં લાયા
થારના
થાળ લાયો છો ને?
ઓટો તો આલો
હાલે હમણાં.
તે પેડા બેડાનું કોઈ કરો કે યાર, અમે તો પેડા ખાવા આવ્યા છીએ યાર.
અલે પેલા જોવો તો ખરા, પછી પેડા ખવડાવું છું.
મમ્મા, વાત સાચી છે. ઓટો બોટો મારીએ ને પછી પેડા ખાઈએ.
બેહો, હું લે હું લેતા આવું ને.
હા લેતા આવો તે લેતા આવો.
લેતા આવો પાછા.
બેહો તાણ.
જો
એટલે ઘરમાં કે રીતના થાર આવી?
આ ડોહા પાન તો કશું લાવ્યો નતો, ત્યાં છતી લાયો થાર ને બાર બધું.
છગન પાર ઘરમાં મેલીએ.
હા જો કે પેલા તેનો પત્રો એનો પછી છતી લાયો તારે. તમે જોઈ તો પછી
લાયા
અને પણ
એમને એમ ના
છો વાહ,
થાર છે પણ ઘરમાં હું લેવા પેઠા?
એમ નહીં, ચાવી લેવા જ્યાં હોય તો, ચાવી લેવા જ્યાં હોય તો.
હા હા ચાવી લેવા જ્યાં અને ચોક ઊભી કરીને આયા આવું પાછા.
તમને કમ્પ્લીટ ખબર છે કે તમને હોટો પડી.
અમે તો આની કહો, અમે તો આ છોકરાએ કીધું લાલ્યા તાને
હા
લે હું લાયા છે કે નહીં લાયા?
કી થાર લાયા છે.
લાયા છું.
આ પેડા લેના,
લાયો ને
પેડા
પેડા લાયો,
પેડા
પેડા પેડા
થાળ લાયો.
ચાવી, થારની ચાવી
હવે અંદર ચાવી છે, ચાવી તમે જોવો ખાલી.
ચાવી કાઢો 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 યાર, પેડા ખાઈએ.
પેડા છે, પેડા કાઢો.
કાઢો કાઢો, ખોલો ખોલો.
અલ્યા આવું
પેડા
આ તો
લાયા છે લે, આવું છે લે.
ચમ ના લાયા?
ત્યાં લાયા તો ખરા થાર.
આહું
આવું ના આવું કોક ને કે તો હોટો મેલ છે કોક.
અને આ રહ્યું છે યાર, આ
અરે યાર, પાગલ આવું છે.
થાળ
થાર નહીં, થાર નહીં, પણ
થાર છે, એ તો રોટલા કરવાનો થાર છે.
તે તાનો હું લાવ્યા છીએ અમે.
તન તમે
આ નહીં થાર.
અલ્યા આ હું મશ્કરીઓ કરો લ્યા તમે.
અલે હેલી મશ્કરીઓ.
આ તો લોટ બાંધવાનો
તાન
આ નહીં ઠાર, આપણ ઠાર જ કહેવાય ને.
થારા. એટલે લોટ બાંધવાનો કહેવાય.
તું તો શું કહેતો હતો કે પેલો ફૂલ ને ફૂલ લાયા છે ને પેલી ચલાવવાની થાર લાયા છે, આવી
હા,
તમે
મશ્કરીઓ કરવાની?
તે તો વાયકણ
તમે ઉપરથી મને સાર ના લેવા દીધી.
આ આવી આ આ હોના પેલો લેબડો પાડતા પાડતા લાગ્યો અને આ મશ્કરીઓ.
અલે હા ખોકડી.
અરે તું તું યુવાન વાદે મશ્કરી, અરે મશ્કરી, આવી બધી મશ્કરીઓ.
ચલો લે લે
પણ વાયકણ ખાલી ચાર ટાયર લગાડો, બાકી જો આ બમ્ફર તો આવી રહ્યું.
એટલે લલ્યા કોઈ શરમ આવે લે તને?
તાન
તું અમારો અમારો બધાનો
હું મારા મામા ઘેર જતો હતો.
એ ઉભા રહો રે.
ટાઈમ ખરાબ કર્યો અને તો
હું ઉભા રહો
આ તો હોય મને બાઈક નતું આલ્યું બે દાડો પેલા.
કોને
તે રોજ રોજ આવે તો કોઈ ના લે યાર મગનભાઈ.
સગનભાઈ,
આ તો રોજ અવાર પડે લાય બાઈક, રોજ અવાર પડે લાય બાઈક.
આના હેડ્યા છે પેડા ખાવા. અરે મને બાઈક લે હાલવા ના પાડી યાર.
બોલો, હું કહેતા હતા
ઓય ઓવ ઘરમાં બાઈક પડ્યું તું, અંકી છોકરો લઈને આવી ગયો છે.
છગનભાઈ? એવું છે,
તે હું એ કીધું કે અમે કોક દાડો લાવશું.
વાત સાચી છે.
એટલે આરાવું કહેતા હતા કે હું પેડા ખાવાય નહીં આવું તારા તો બાઈકના.
હા એવું છે.
ઓવ અને આવી ગયા ને.
હું નતો કહેતો, હું નતો કહેતો કે મને બોલાયો નહીં યાર, તે મને ખોટો લઈ જતો તો લાઈન ભૂટો પાડે ને એકણ.
આઈ જાય ને પેડા ખાવા.
તો પેડા ખાવા તો જવાય.
આયા લીલી કંથેળી બરે એવો છે.
સમ માર મોમાન સમ આવું કયો
ઈનો ઈનો છોકરો એમ તે દર આવતો જ તે મને ના બેહાર લાયો
ચોથી
ગોમમાંથી. એકલો હેઠતો હેઠતો આવ્યો હું તો.
તે તમારા પગ ભાગી ગયા છે
હવે બાઈક હોય એટલે બેહારવાનો નહીં.
તેને ઉતાળમાં કોઈ કોમો નીકળે ના આવ્યો ઊભો રહેશે.
તાન
પછી સેવા આજે આયા ફટાફટ હોય પેડા ખાવા. એ તાર છોકરાએ મને બેહાર લાવ્યો હતો.
તેમાં બે હોય છે ને આ પ્લાન બનાવ્યો છે.
હોવે જ ના,
ઓવે તઈ તઈ કહેતા તે એટલે મારે તો કોક તો કરવું પડે કે.
તે હોયથી હળો તમે તમારો
બિચારા છો બાપા પાસે બાઈક નહીં એટલે તમે આવું કરો છો યાર. તમારો છોકરો કટ મારીને જતો રહેતો હોવાનો.
તાન
બહુ ઓળખ્યા નહીં હોય યાર.
નજર ના પડી હોય લેવું તું એ.
હું ઓળખ્યા નહીં હોય.
તાન
તમે હળો હોયથી તમારો ટાઈમ ગોડો કોક તમે સાર બાર લાવો, હળો ઊભા થો.
હું એ માર મોમાન ઘેર જતો હતો.
આવા ને આવા બધોનો આમ પેલો હું તો એરંડોમાં મારો કોમ હતું.
જો કશો બાબા સેવા એટલે પેડોના લાલચુ સાલા સાટા છે સાટા.
ચાટા છે.
હું ચાટા દેખાઈએ તમે તમારા પેદા નહીં ભર્યા હોય. હા હા, આ ચાટા દેખાઈએ, પેદા નહીં ભર્યા હોય તમારો.
એટલા તો તમે પેડા ખાવા આવતા રહ્યા છો. મારો ના કરતો.
અલે એ અલે
મમા મમા મારા ઓન
અલે અલે અરે તમે તમે
પકડ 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 પકડ. અરે થાર લાગે.
એટલે તારા પેલા નહીં ભરે પેલા
મમા ખાજો કે તમારો વાગશે.
એટલે તમારા પેલા નહીં ભર્યા પેલા.
પકડ.
હા, તમારા પેડા નીકળે.
પેડા ખાવા છું પેડા. આપણે પેડા હાલો
ભોળા પકડજો ને, ભોળા તું પકડ, ભોળા પકડ, મારા પકડ, મારા પકડ, મેલ મેલ
એ રાધે રાધે અમર રાધે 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 માર
પેડા પેડા હાલો પેડા.
મેલ મેલ
અમર નહીં
પેડા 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 ખાવા પેડા
મેલ.
બે હાથ નતો
આઈડો પેડા
અલે હું સરે હો કપને હું ધડમ ધડા કરવા માંડે પણ હા.
હાલો પેડા પેડા ભાર ભાર પેડા.
અલે મોકલ્યા છોકરા હું થ પણ હજી
આ જોજો
પેડા વેચવાય છે.
હના હના
હા
થારના આ
થારના
હા,
હના આ થાળ તો આર્યો પણ આ થાળ છો પેડા છો
પેડાનું બોનું કાઢે છે. ગાડીનું કે દાદા
પણ મુહૂર્ત કરવા બાકી છે બાપા.
ગાડી. હા
અરે અલ્યા
તો હા
આ તમારે શિયો મશ્કરીઓ કરે છે.
પૈસા ભાઈ, અમે હેતરોમાં કામ કરતા હતા.
હા
આ જો તમારા શિવ આયા અને કી પેલા સોમોપા ઠાલ લાયા છે તે પેડા ખાવા એલો.
હા હા હા.
ત્યાં નહીં પણ બાપા નહીં ઠાર.
અલ્યા થાળ થ પણ શિયો થાળ ગાડી રાઈ રે કા પાછા આરો થાળ.
અલે આ થાર લાયા છે.
મશ્કરીઓ કરીને બોલાયા મન.
અરે
અમોન તો કી પેલી થાળ લાયા છીએ, પેલી ચાર ટાયર વાળી આવે છે ને એ.
હા
એ તો આજના પકડીને આ જોયું તો એટલે હું આમ કહેતો હતો કે આજના ઠાર
તમે હોય પેડા બેડા વેસ્યા વગર હોયથી હેડવાનું કરજો. હોય હું દતંગ ચાલ્યો છું તમને ખબર પડે તો આટલી ઉંમરે.
પણ યાર
આ રહ્યા ધતંગ આયરા કરી, આયરા બે
આવી મજાક કરે
લાવો મારે.
આયરા બે આયરા બે ધતંગ કરી જ હોય.
દેવાળો માં દેવાળો હું જોઉં છું.
બૂટ ફેંકી દે.
ખાલી
અલે હડો કે આમ આટલી ઉંમરે શરમ આવે છે તમને?
તાન
આમ આ થાળે થાળે મંડો છો
લડો હવે આ
ભવાની
તમે.
પણ આવી મજાક કરાય યાર.
તમારી ઠારો જોઈ ના હોય તો.
હું પણ પણ
આરે કી થાર લાયા છે.
જતો જતો
તમે વણવા દે ગોડા થઈ જાઓ.
અલ્યા હું તો યાર સાર લેવા જતો, આરે કી પેડા ખાવા હેડો એટલે પછી હું આવ્યો યાર.
પેડાના સાટા.
પણ તમારે પેડોમાં હું નાહી જતું, ઘેર લાઈન ખાઈ લેવા તા પેડા.
આ તો બાપા બે બે પેડાના
હારો લેડો પોણા.
લે હડો.
સાટા છે સાટા. અને એનો ભોણિયો સાટ.
હા,
હા હેડો.
બંધ થા કે તું બંધ થા.
હા તઈ ખાજો બે
બંધ
લાલ્યાન સોમાબા
જણા.
થજે, નકર ફરી વળશું.
માપમાં રહી જજો, થાર કાઢી નાખો એ.
અરે હડો લે આ બસ બસ લે હડો.
અલ્યા ભોળા, તારો ઠેલો શો મૂક્યો?
અલ્યા.
અલ્યા ઠેલો લઈ લે કે લે,
સાટા.
હેડ હેડો હેડ.
ઠેલા લઈ લે.
આ લે તમારી થાળ.
બા બા હે લે.